ભ્રષ્ટાસ ભ્રષ્ટાચાર બંધ કરો ભ્રષ્ટ શાસકો શરમ કરો ભાજપના નેતાઓ શરમ કરો સિમેન્ટ બરાબર વાપર્યું લો ક્વોલિટી નું મટીરિયલ વાપર્યું આજે કોઈ જાન અણી ત્યાં થઈ હોતો ચાલુ રસ્તામાં કોઈ વ્હીકલ લઈ જતું હતું અને રોડ પડી ગયો તો સાહેબ કેટલી મોટી દુર્ઘટના થતી પણ આપણે સાહેબ ક્યારે જાગીશું જ્યારે વડોદરામાં આ કાળા કામ કરવામાં આવ્યા બિલ્ડરો સામે કોન્ટ્રાક્ટરો સામે એટલા માટે કહું છું કે વિશ્વામિત્રી પર દબાણો કર્યા જેને દબાણો કર્યા છે માલે તુજારો બધા ભાજપ સાથે લોકો હેરાન થઈ રહ્યા છે દર વર્ષે કરોડો રૂપિયાનું નુકસાન આ નાગરિકોનું થાય છે પાર્ટીનું નથી થતું લોકોનું નથી તમારા લોકોનું નથી થતું ભાઈ જેટલા એન્ક્રોજમેન્ટ કર્યા છે તમારા જ છે એટલે આ એન્ક્રોજમેન્ટ શહેર શરમ રાખ્યા વગર મારું તમારું છોડો અને લોકોને એન્ક્રોજમેન્ટ કરવાનું પ્રોત્સાહન નહીં આપો અધિકારીઓને છૂટ આપો આ જેટલી ડ્રેનેજ લાઈનો વરસાદ સર સાહેરાવ ગાયકવાડના સમયની રૂપારેલ કાસ ભૂકી કાંસ મશિયા અને વિશ્વામિત્રી એની અંદર જે ડ્રેનોજો જોડી દીધી છે જેના લીધે આખા બારે માસ વરસાદી ગટોડો સાડી ચારસો મીટરની ફૂલ જાય છે એ ડ્રેનોજો કાપો અને એ ડ્રેનેજ ડ્રેનેજમાં જોડો એનાથી ડ્રેનેજ ખાલી થઈ જશે આવી બધી બાબતો સભામાં ચર્ચા કરતા હોઈએ છીએ અમે અને હું ખાસ કરીને એમને દિશા બતાડું છું કે આવું કરવાથી આ વડોદરા શહેરનું સારું થશે પણ અમે બોલીએ એટલે કોંગ્રેસવાળા બોલે છે એટલે એમનું કામ સાંભળવાનું નહીં પણ અમે તો શહેરના હિતમાં બોલીએ છીએ દિવસે દિવસે ટેક્સ વધે છે દિવસે દિવસે લાગતો વધે છે દિવસે દિવસે બધું વધતું જાય છે એકસો એંસી રૂપિયાના પાન પાણીના સોળસો રૂપિયા થઈ ગયા વાયદા મોટા મોટા ઉદઘાટનો મોટા મોટા કોઈ ટ્રેક્ટર ચલાવી રહ્યો છે કોઈ ચાલતો જઈ રહ્યો છે નાટક કંપની બંધ કરો ભાઈ આપણે ને તમે ને અમે સત્તા પર બેઠા છો અમે વિરોધમાં ભલે છે પણ અમારું હિત અમારો હૈયો આ વડોદરા શહેરના હિતમાં છે અને આ વડોદરા શહેરના નગરજનોનું નુકસાન ના થાય આ વડોદરા શહેરની સારી સુવિધા મળે એ પ્રમાણનું કામ કરો વરસાદના ટાઈમમાં મીટિંગ મીટિંગ કરવાથી કશું થતું નથી પણ સાચી દિશામાં પ્લાનિંગ કરીને આ શહેરને સુકાકારી બનાવો એવી માંગ છે માનવ સર્જિત છે એન્કરોજમેન્ટ કોણે કર્યું માણસે કર્યું ડ્રેનેજ લાઇન કોને જોડી અધિકારીઓ જોડી તો માનવ સર્જિત નહીં થયું રૂપારેલ કાસ હંમેશા ફૂલ જાય રૂપારેલ કાસ ભૂકી કાશ મસી આકાશ બારમાહીશ ફૂલ જાય જે કાસ માટે સર શિયાજી રાવ ગાયકવાડનો એવો આયોજન હતો કે આ શહેરમાં ગમે તેટલું પાણી ભરે પણ પાણી ભરાય નહીં લોકોના ઘરમાં એ આયોજન હતું એને નષ્ટ કરી નાખ્યો એને ખતમ કરી નાખ્યો અને ડ્રેનેજો જોડતા ગયા તમે લોકો સાડી ચારસો કિલોમીટરની વરસાદી ગટરમાં ડ્રેનેજ લાઇન જોડી છે તો કઈ રીતે કાર્યરત થશે આ બધી બાબતોને બંધ કરી ડ્રેનેજો કાપી નાખી અને ડ્રેનેજો ડ્રેનેજમાં જોડી દો વરસાદની સિઝન વગર બધી કાસો ખાલી ખાલી હોવી જોઈએ જેથી પાણીની કેપેસિટી વધે એન્ક્રોચમેન્ટ હટાવો આ બધી બાબતો અમે કરી ચૂક્યા છે પણ શહેરનું હિત અને શહેરના નગરજનોને કોઈ નુકસાન ના થાય અને જે નુકસાન થયું હોય એના વળતર માટે વિચાર કરો બહુ મોટી મોટી વાર્તાઓ કરો છો એક એક ફંક્શનની અંદર તમારા પચાસ પચાસ લાખ રૂપિયા ખર્ચા થતો હોય તો એક સામાન્ય માણસ જે કમાઈને એને મિલકત ભેગી કરી હોય ફ્રીજ લગાવી હોય ટેબલ ખુરશી લગાવી હોય એનું જે નુકસાન થયું હોય પંદર પંદર વર્ષથી થાય છે એ શું જુઓ છો તમે લોકો આ બધી બાબતો ધ્યાનમાં લઈ વળતર મળે લોકોને પાણી ના ભરાય નુકસાન ના થાય એવી વ્યવસ્થા કરવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે વડોદરા શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ વડોદરા શહેરમાં જે વરસાદ પડ્યો અને જે લોકોના ઘરોમાં પાણી ગયા લોકોને આર્થિક નુકસાન થયું એની ભરપાઈ કોર્પોરેશને કરવી જોઈએ કારણ કે આ જે પાણી ભરાયા છે એટલો વરસાદ વડોદરામાં પડ્યો નથી પરંતુ ભાજપના અને સત્તાપક્ષ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના ભ્રષ્ટાચારના પાપે લોકોના ઘરોમાં પાણી ગયા આજે પીવાનું પાણી તો ચોખ્ખું આપી શકતા નથી પણ લોકોના ઘરમાં ગટરના પાણી આવી ગયા આજે વરસાદી કાસ પ્રીમોન્સૂન કામગીરીમાં શું હોય તો કે વરસાદી કાસો સાફ કરવાની ડ્રેનેજની લાઈનો ખુલ્લી કરવાની વરસાદી કાસો સાફ થઈ જ નથી એટલે કે પ્રીમોન્સૂન કામ કરીને મીંડું કામ થયું છે માટે લોકોના ઘરોમાં પાણી આવ્યા પાણી જવાની જગ્યા રહી નથી જે વિશ્વામિત્રી નદી છે જે આપણા કાસ છે જે તળાવો છે એની પર દબાણો કરવામાં આવ્યા છે દબાણો લીધે તમે જુઓ કે કાસ સાકડા કરી નાખ્યા જે કાસોની પહોળાઈ હતી એ ને કરવામાં આવ્યા જે ને આજુબાજુ આ લોકોના ભ્રષ્ટાચાર પાપે ગયું છે આજે પાંચ વર્ષ દસ વર્ષ નહીં ત્રીસ ત્રીસ વર્ષ ભાજપ સત્તામાં છે શું આ લોકો પાસે એવું કોઈ બુદ્ધિપૂર્વક નું આયોજન નથી આવી સ્થિતિ દર વર્ષે થાય છે પાણી આ વર્ષે આવ્યું છે ના દર વર્ષે પાણી આવે છે વરસાદ તો પડવાનો જ છે એ કુદરત દેન છે પણ તમે

આ જાગ્યા ત્યારથી સવાર પણ તમે કંઈક તો કરો વડોદરા શહેર માટે કંઈક તો કરો પ્રજા વેરો ભરે છે વેરાનું વર્તત તો આપો એ અમારી રજૂઆત છે અને એ બાબતે અમે આગામી દિવસોમાં આંદોલનમાં કરીશું પણ વધારે એટલે ઓલમોસ્ટ 14 દિવસ પડ્યો જ હતો અને એક જ દિવસમાં વડોદરા સિટીમાં 14 દિવસ વર્તત પડ્યો સાથોસાથ ઉપવાસમાં પણ વર્તત હતો જેમાં સાબલી તાલુકાના જે તળાવ છે જેનું પાણી વિસામિત્રમાં આવે છે એમાંත් પરસાદ આજવા સરોવરનો ઉપરવાસ એટલે પાવાગઢ હાલોલ એમાં વરસાદ સાથોસાથ પ્રતાપુરામાં સાડાતેર થી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે એક જ દિવસમાં આટલો બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એવા સાચી છે પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલા જ અમે લોકોને શિફ્ટ કર્યા જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્થળ ઊંચું થાય કોઈની જાનહાની ના થાય લોકો સલામત સ્થળે ફસે એની માટે અપીલ કરી પહેલાંથી પ્લાનિંગ કર્યું પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી પહેલાંથી અમારા આશ્રયસ્થાનો તૈયાર હતા એ બધામાં અમે શિફ્ટ કરાયા બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ થી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ના જાય બોટો ફેરવવી ના પડે વડોદરા સિટીમાં બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દશામાં તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામિત્રીના પથુરામ ભટ્ટા કે પેન્સનપુરાનો વિસ્તાર હોય અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે લોકોને શિફ્ટ કરી આશ્રય સ્થાનમાં રોકાવડાય એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ હતી જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલીવાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી એટલે જે હ્યુમનલી પોસિબલ હતું જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું બધું વહીવટી તંત્ર કર્યું છે જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે જે ડિપ્રેશનમાં છે જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં અફકોર્સ પાણી ભરાયા છે પણ મેં કીધું પ્રમાણે તંત્રે ત્યાં પહોંચ્યું છે લોકોનો સંપર્ક કર્યો છે એમને જીવન જરૂરિયાતની ચીજો આપી છે અમે ત્યાં પંપો પણ ચલાયા છે પછી આદિત્ય હાઈટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીમાં જે પાણી ભરાયા હતા પંપો પણ ચલાયા છે પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ વિશ્વામિત્રના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું એટલે અમારું આયોજન હતું જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાઈ જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય ત્યાં ને ત્યાં સ્ટ્રોંગ વોટર થયા ત્યાં ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ સોલ્યુશન પોસિબલ હતું નથી અને એના કારણે પાણી ભરાય છે અધરવાઇઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી જે રીતે આક્ષેપો થાય છે અમે કર્યું છે જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે એ ભૂવો એટલા માટે છે કે આ નીચે વરસાદી પાણીની લાઈન બીજી લાઈનો ઇલેક્ટ્રિકની લાઈન બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે છે વર્ષ છે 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 ઉપર નથી બનેલું લીકેજ વારંવાર થાય પાણી નીચે ઢોળાય એટલે એનું ખોલાણ થાય ને એના કારણે રોડ બેસતો હોય છે એ બેસ્યો છે એમાં કોઈ બીજો વિષય નથી તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છે એનું અર્જન્ટ બેસીસ ઉપર કામ ચાલી રહ્યું છે જેમણે એ કીધું છે કે વિશ્વામિત્રી અને કાંસ ની આજુ દબાણ કર્યું હોય એમને દૂર કરો એની માટે અમે છીએ અમે GIS ના માધ્યમ અને જેટલી રજૂઆતો આવી છે એનું compilation કર્યું છે એક સર્વે કરાવી જેનું પણ હશે એનું દબાણ દૂર કરશે જે લોકોને નુકસાન થયું હોય જે અમારું government of Gujarat નું જે રિલીફ manual છે એના આધારે જે લોકોને જે પણ ચૂકવવા પાત્ર થાય છે રેવન્યુ તંત્ર ચૂકવે તમે કલેક્ટરશ્રીને વાત કરી છે એમાં